શરૂઆત કરીએ નવસારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રહારો પરથી. નવસારીના વાસી બોરસી ગામમાં આયોજિત કાર્યક્રમમાં તેમના દ્વારા ગુજરાતના પ્રથમ પીએમ મિત્ર પાર્ક સહિત ચુમ્માલીસ હજાર કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મોદીએ ગેરંટીની વાત કરી હતી, તો સાથે ભારતની વિરાસત, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પરિવારવાદને લઈને કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા. જ્યારે કોઈ પાર્ટી પરિવારવાદના સકંજામાં આવી જાય છે ત્યારે તેને પરિવારથી ઉપર કશું દેખાતું નથી. પરિવારવાદી માનસિકતા નવા વિચારની દુશ્મન હોય છે. પરિવારવાદી માનસિકતા નવી પ્રતિભાની દુશ્મન હોય છે. વિચારવાદી માનસિકતા યુવાઓની દુશ્મન હોય છે. પોતાના પરિવારની રક્ષા માટે તેઓ જૂની સ્થિતિ બનાવી રાખે છે. કોંગ્રેસ સાથે આજે એ જ થઈ રહ્યું છે, જ્યારે ભાજપા આવનારા પચીસ વર્ષનો રોડમેપ બનાવી દેશ સામે વિકાસના લક્ષ્ય સાથે નીકળી છે. વડાપ્રધાને પોતાના સંબોધનમાં કહ્યું કે તમે જોયું હશે કે કોંગ્રેસના લોકો મોદીની જાતિને પણ ગાળો આપે છે, પણ કોંગ્રેસના લોકો ભૂલી જાય છે કે જેટલી ગાળો આપશે ચારસો પારનો સંકલ્પ એટલો જ મજબૂત બનશે. એ જેટલો કીચડ ફેંકશે ત્રણસો સિત્તેર કમળ એટલી જ શાંતિ ખીલશે. કોંગ્રેસ પાસે મોદીને ગાળો દેવા સિવાય દેશના ભવિષ્ય માટે કોઈ એજન્ડા નથી. વડાપ્રધાન મોદીએ દેશની વિરાસતને લઈને વાત કરતા કહ્યું કે કોંગ્રેસે દસકા સુધી દુનિયાને ભારતની અસલી વિરાસતથી દૂર રાખી. અમે સરદાર પટેલના યોગદાનને સમર્પિત સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, પણ કોંગ્રેસનો એક પણ શીર્ષ નેતા તેને શ્રદ્ધાંજલિ આપવા ગયો નથી. ગુજરાત પ્રત્યેની આ જ નફરતને કોઈ ગુજરાતી ક્યારેય ભૂલી શકતો નથી. કોંગ્રેસે તેના સમયમાં ભારતને દસમા નંબરની ઇકોનોમી બનાવી શકી ત્યારે ન તો ગામનો સારી રીતે વિકાસ થઈ શક્યો, ન તો નાના શહેરોનો વિકાસ થઈ શક્યો. ભાજપ સરકારે દસ વર્ષના શાસનમાં દસ દસમા નંબરેથી પાંચમા નંબરની ઇકોનોમી ભારતે બનાવી દીધી. આજે દેશવાસીઓ પાસે ખર્ચ કરવા માટે ઘણા પૈસા છે, એટલે ભારત ખર્ચ પણ કરી રહ્યું છે. દેશના ગરીબોને પ્રથમવાર ભરોસો થયો છે કે તેને પાકું મકાન મળશે, કારણ કે મોદીની ગેરંટી છે. ગરીબને ભૂખ્યું નહીં સૂવું પડે, કારણ કે મોદીની ગેરંટી છે. દૂર દૂરના ગામમાં રહેતી બહેનોને પણ ભરોસો છે કે તેના ઘરે વીજળી આવશે, નલ સે જલ આવશે, કારણ કે મોદીની ગેરંટી છે. ગેરંટી યોજના બનાવવાની નથી, યોજના બનાવીને તેના હકદાર સુધી પહોંચાડવાની પણ ગેરંટી છે. કોઈ પરિવારે ગરીબીમાં જીવવું ન પડે તેના સરકાર પોતાના તરફથી લાભાર્થીઓ પાસે પહોંચી રહી છે.
भाइयों और बहनों, भाजपा सरकार जितना जोर विकास पे दे रही है, उतना ही ध्यान अपनी विरासत पर भी दे रही है। एक क्षेत्र तो हमारी आस्था और इतिहास का एक महत्वपूर्ण केंद्र रहा। आजादी का आंदोलन हो या फिर राष्ट्र निर्माण का मिशन, इस क्षेत्र का योगदान बहुत अधिक है। लेकिन जब परिवारवाद, तुष्टिकरण और भ्रष्टाचार ही राजनीति का एकमात्र लक्ष्य बन जाए तो विरासत पर ध्यान नहीं जाता।
दुर्भाग्य से कांग्रेस ने दशकों तक देश के साथ लगातार यह अन्याय किया है। आज पूरी दुनिया में भारत की समृद्ध विरासत की गूंज सुनाई दे रही है।
साथियों, बीते दो दशकों में हमने गुजरात में विकास के साथ साथ विरासत से जुड़े स्थानों की भव्यता के लिए भी काम किया है। दुर्भाग्य से आजाद भारत में लंबे समय तक विकास और विरासत उसके बीच टकराव पैदा किया गया, दुश्मनी बना दी। इसके लिए अगर कोई दोषी है तो वही कांग्रेस है जिन्होंने दशकों तक देश पर शासन किया। ये वही लोग हैं जिन्होंने सोमनाथ जैसे पावन स्थल को भी विवाद का कारण बनाया। ये वही लोग हैं जिन्होंने पावागढ़ में धर्म ध्वजा फहराने की इच्छा तक नहीं दिखाई। ये वही लोग हैं जिन्होंने दशकों तक मोढेरा के सूर्य मंदिर को भी वोट बैंक की राजनीति से जोड़कर देखा।
साथियों, मोदी ने देश के गरीब, किसान, युवा और महिला सभी को सशक्त करने की गारंटी दी है। और ये गारंटी सिर्फ योजनाएं बनाने की नहीं है, बल्कि जो हकदार है उन तक योजनाओं का पूरा लाभ पहुंचाने की भी गारंटी है। मोदी की गारंटी इस बात के लिए है कि देश का कोई भी परिवार अभाव में न रहे, उसे गरीबी में जीना न पड़े। इसलिए सरकार अपनी तरफ से लाभार्थियों के पास आ रही है। भाई और बहनों, मोदी की गारंटी वहां से शुरू होती है जहां दूसरों से उम्मीद खत्म होती है।
देश के गरीब को पहली बार ये भरोसा हुआ है कि उसे पक्का घर मिलेगा, क्योंकि मोदी की क्योंकि मोदी की गारंटी है। गरीब से गरीब को पहली बार ये भरोसा हुआ है कि उसे भूखा नहीं सोना पड़ेगा, उसे दर्द नहीं सहना पड़ेगा, क्योंकि क्योंकि दूर सुदूर के गांव में रहने वाली बहन को भी भरोसा है कि उसके घर बिजली आएगी, नल से जल आएगा, क्योंकि मोदी की गारंटी है। क्योंकि गरीब, किसान, दुकानदार, मजदूर, इन्होंने कभी सोचा भी नहीं था कि इनके लिए भी बीमा और पेंशन की योजनाएं बनेगी, लेकिन आज ये हुआ है क्योंकि, पूरी आवाज से बताइए, क्योंकि।
તો આજ મામલે અમારી સાથે સુરતથી અમારા બ્યુરો ચીફ જયેશ સોની જોડાયા છે. જી જયેશ, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવસારીમાં પીએમ મિત્ર પાર્કના ભૂમિપૂજન સમયે જે પ્રકારે આકરા પ્રહારો કર્યા કોંગ્રેસ ઉપર, શું છે વિગતો વધુ આમાં?
બિલકુલ અભિજીત, જણાવી દઉં કે જે રીતે મોદી ગઈકાલે જે પ્રકારના મૂડમાં જોવા મળ્યા હતા એ રીતે જોતા ચૂંટણીનો જાણે માહોલ જામી ગયો હોય અને ચૂંટણીના મૂડમાં આવી ગયા હોય એ રીતે ગઈકાલે મોદીએ કોંગ્રેસ અને વિપક્ષ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. એમણે પરિવારવાદની સાથે કોંગ્રેસ દિશા વિહીન હોવાના આરોપો લગાવ્યા હતા.
હમ
એમણે એમ પણ જણાવ્યું હતું કે જે રીતે કોંગ્રેસ રોજે રોજ મોદીને ગાળો દેવાનું કામ કરે છે, એમની પાસે કોઈ પણ વિઝન નથી દેશના વિકાસ માટેનું અને માત્ર ને માત્ર એ લોકોનું લક્ષ્ય મોદીને ટાર્ગેટ કરવાનું જ છે, એ રીતે એમણે જણાવ્યું હતું.
હમ
સાથે જ એમણે અનેકો મોદીની ગેરંટીઓની પણ વાત કરી, લોકોને જણાવ્યું હતું કે અમારે અમારી સરકાર દ્વારા જે યોજનાઓ બને છે એના લાભો છેક છેવાડાના નાગરિક સુધી પહોંચાડવાની જવાબદારી એ સરકાર લે છે અને એ જ ગેરંટી છે કે લોકોને પાકા મકાનો, ઘર સુધી નળ, વીજળી, રસ્તા જેવી તમામ જે પ્રાથમિક સુવિધાઓ છે એ આપવાનું કામ સરકારે કર્યું છે અને આવનારા સમયમાં આ પ્રકારના અનેક વિકાસના કામો લોકોને ફાયદો કરાવવા માટેના એ સરકાર દ્વારા કરવામાં આવનાર છે.
હમ હમ હમ
સાથે જ એમણે કોંગ્રેસ ઉપર ખૂબ જ આકરા પ્રહારો કરતા એ રીતની વાત જણાવી હતી કે કોંગ્રેસ હંમેશા મોદીને ટાર્ગેટ કરે છે અને જેટલો ટાર્ગેટ એ મોદીને કરશે એટલું જ સહજતાથી વધારેમાં વધારે કમળો ખીલશે અને જે ચારસો પ્લસ સીટનો જે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે એની વધુમાં વધુ નજીક સરકાર પહોંચી શકશે, ભારતીય જનતા પાર્ટી પહોંચી શકશે.
જે સવાલ એ પણ થાય છે, કોંગ્રેસના પરિવારવાદ, કોંગ્રેસમાં હાઈકમાન્ડથી લઈને જે તે રાજ્યોમાં પણ પ્રદેશના પ્રદેશ કોંગ્રેસના જેટલા એકમો છે ત્યાં પરિવારવાદ ફૂલ્યો ફાલ્યો છે અને આ જ પરિવારવાદ કોંગ્રેસને હંમેશા નડી રહ્યો છે, કારણ કે જે પ્રકારનો પરિવાર પ્રેમ, પુત્ર પ્રેમ, પુત્રી પ્રેમ જે છે કોંગ્રેસમાં, ચાહે એ સોનિયા ગાંધી હોય કે પછી ગુજરાતમાં આપણે જોઈએ તો માધવસિંહ સોલંકીના પુત્ર ભરતસિંહ સોલંકી, અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરી, અહેમદ પટેલના પુત્ર પુત્રી મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ, તો આ પ્રકારનો જે પરિવારવાદ છે એ પરિવારવાદને કારણે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક વધુ ને વધુ નુકસાન થઈ રહ્યું છે. તો આ પરિવારવાદની જે ચુંગાલ છે, એ ચુંગાલમાંથી કોંગ્રેસ બહાર આવવાની વિચારસરણી પર કેમ નથી આગળ વધી શકતું?
બિલકુલ, જે પ્રકારની ઢબ આજે વર્ષોથી કોંગ્રેસમાં ચાલી આવી છે અને એ જે એની પોલિસી એક રીતે બની ચૂકી છે અને એ પોલિસીના ભાગરૂપે કોંગ્રેસ આ જે પરિવારવાદનો જે મુદ્દો છે એ છોડી શકતી નથી અને હંમેશા પિતાના રાહ પર તેમના પુત્ર અને પુત્રીઓ ચાલતા આવ્યા છે અને એ જ રીતે આગળ પણ ચાલતા રહેશે એવું લાગી રહ્યું છે.
હમ
કારણ કે જે જે પણ કોંગ્રેસના નેતા સત્તામાં હોય કે પાવરમાં હોય એ તમામે તમામ નેતાઓના પરિવારજનો પણ રાજનીતિમાં જ આવી જાય છે, સક્રિય થઈ જાય છે અને ત્યાર પછી આગળ એમની જે વારસો છે એ એમના પુત્ર પુત્રીઓને મળે છે અને એ પ્રકારની પદ્ધતિ વર્ષોથી ચાલી આવી છે કોંગ્રેસની અંદર અને એ જ પદ્ધતિ આગળ પણ ચાલી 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 રહી છે અને એને કારણે આ પરિવારવાદના આરોપો કોંગ્રેસ ઉપર ઘણા વખતથી લાગી રહ્યા છે.
હમ હમ
અને તમને એ પણ જણાવી દઉં કે જે રીતે સોનિયા ગાંધી ના પૂર્વ રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, એ જ રીતે આખું જે કુટુંબ છે એ રાજનીતિની અંદર સક્રિય રહ્યું છે.
હમ
અત્યારે સોનિયા ગાંધી પછી rahul gandhi અને પ્રિયંકા ગાંધી, આ રીતે આવનારા સમયની અંદર પણ પ્રિયંકા ગાંધીના જે પુત્રો છે એ કદાચ રાજનીતિમાં સક્રિય થાય અને એ પ્રકારની જે પરિવારવાદની જે રાજનીતિ છે કોંગ્રેસની અંદર એ એક પ્રકારની પદ્ધતિ થઈ ગઈ છે અને એને કારણે આ મુદ્દો ક્યારેય કોંગ્રેસ છોડી શકવાની નથી એવું લાગી રહ્યું છે.
હમ હમ જસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વસુધૈવ કુટુંબકમના થીમ ઉપર આપણે ત્યાં જી ટ્વેન્ટીને બધું આયોજન થયું. એ વસુધૈવ કુટુંબકમ એટલે આખો દેશ અને દુનિયાનો પરિવારની સંદર્ભમાં કહેવામાં આવે છે, પરંતુ કોંગ્રેસમાં વસુધૈવ કુટુંબકમ એટલે ગાંધી નહેરુ પરિવાર, ચૌધરી સોલંકી પરિવાર, આવા બધા જ જે છે પરિવારવાદ એને પર એના પર જ કેન્દ્રિત કરીને ત્યાં વસુધૈવ કુટુંબકમની પ્રથા અપનાવવામાં આવી એવું લાગી રહ્યું છે આપને?
બિલકુલ સો ટકાની વાત છે, કારણ કે જે વસુધૈવ કુટુંબ કુટુંબકમની વાત ભાજપ કરે છે એની અંદર એ લોકોને જોડે છે, નાગરિકોને જોડે છે અને એ નાગરિકો તમામ એક કુટુંબ હોય એ રીતની વાત કરે છે. જ્યારે કોંગ્રેસની અંદર આ પદ્ધતિ પોતાનું કુટુંબ, પોતાની કુટુંબનું વિકાસ અને પોતાના કુટુંબની આગેકૂચ એ પ્રકારની રાજનીતિ ચાલી રહી છે.
હમ હમ
અને એને કારણે જ ભૂતકાળની અંદર આપણે જોયું કે કોંગ્રેસ અધ્યક્ષ તરીકે રાહુલ ગાંધીને નીમવામાં આવ્યા, ત્યારબાદ ચૂંટણી વાત કરો, રાજીનામું આપી દેવાની વાત કરે, ત્યારબાદ ફરી પાછા કોંગ્રેસના લોકો જ એને ભેગા થઈને કે દબાણ કરે છે કે ના, કોંગ્રેસ અધ્યક્ષ તરીકે rahul gandhi જ રહેશે.
હમ હમ
ત્યારબાદ પણ જ્યારે કોઈ પ્રકારનું પરિણામ ના મેળવી શકાયો, મોદી સામે જ્યારે જીત હાંસિલ ના કરી શકાય, ત્યારે ફરી પાછા એને ખસેડીને અત્યારે હાલ અત્યારે ખડગેને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે.
હમ હમ હમ
પરંતુ તમામે તમામ જે નિર્ણયો છે કે જે કંઈ પણ પાવર છે એ હાલ પણ સોનિયા ગાંધી અને rahul gandhi પાસે જ છે અને જે કંઈ પણ નિર્ણયો અને જે કંઈ પણ આયોજનો કરવામાં આવે છે એ તમામે તમામ સોનિયા ગાંધી, rahul gandhi કરી રહ્યા છે.
હમ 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 હમ
તો એક રીતે જોવા જાય તો ખડગે એક ખાલી ચહેરો છે, પાછળ જે કંઈ પણ કામગીરી થઈ રહી છે એ તમામે તમામ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના ઇશારે જ થઈ રહી છે.
હમ હમ હમ
અને આ જ પ્રકારની
ચોક્કસ. જે જે સવાલ એ પણ થાય છે કે એક અકેલા સપ્પે ભારી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકલા જ તમામે તમામ વિપક્ષો, ચાહે કોંગ્રેસ હોય, એનસીપી હોય, સમાજવાદી પાર્ટી હોય, ટીએમસી હોય, આમ આદમી પાર્ટી હોય, દેશની કોઈ પણ વિપક્ષી પાર્ટી હોય, એમની પર એકલા નરેન્દ્ર મોદી જ ભારી પડે છે. તો આ સંદર્ભમાં વિપક્ષોની એકતાની જે ઇન્ડી ગઠબંધન બનાવવામાં આવ્યું હતું, એ ઇન્ડી ગઠબંધન ક્યાંક ને ક્યાંક હવે દેખાતું જ નથી, જોવા મળતું નથી. ક્યાંક કેટલાક રાજ્યોમાં છૂટી છવાઈ જગ્યાએ જોવા મળે છે. બાકી દેશભરમાં જે એકતાની વાત હતી, એક થઈને લડવાની વાત હતી, એ આજે અલગ અલગ જોવા મળી રહ્યા છે. તો આ પ્રકારની રાજનીતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ વિપક્ષો કેવી રીતે હરાવી શકશે?
બિલકુલ અભિજીતભાઈ, હું તમને જણાવી દઉં કે જે રીતની આ ગઠબંધનની વાત છે, બે હજાર ઓગણીસની અંદર પણ આ જ પ્રકારે ગઠબંધન કરવામાં આવ્યું હતું અને એવા તમામ પ્રયત્ન કરવામાં આવ્યા હતા કે તમામ વિપક્ષો મળીને મોદીને હરાવી દે, પરંતુ એ શક્ય નહોતું બન્યું.
હમ હમ
અને આ વખતે પણ એ જ પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે કે જ્યારે પણ ચૂંટણી આવે છે, લોકસભા ચૂંટણી આવે છે, ત્યારે વિપક્ષો એક થઈ અને મોદીને હરાવવા માટે માત્ર માત્ર એ લોકોનો લક્ષ્યાંક મોદીને હરાવવાનો હોય છે અને એ રીતે ભેગા થઈને ચૂંટણી લડવાની ફોર્મ્યુલા બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે.
હમ હમ હમ
પરંતુ ક્યાંક ને ક્યાંક ટિકિટોની વહેંચણી બાબતે વિવાદો ઊભા થાય છે અને જ્યારે ચૂંટણી પ્રક્રિયા જ્યારે શરૂ થાય છે ત્યારે આ જે ગઠબંધન છે એ પોતપોતાના ઉમેદવારો ઊભા રાખવા માટે દરેક પાર્ટીઓ જોર કરતી હોય છે અને એ જ પ્રકારની વાતો હાલ અત્યારે ગુજરાતમાં પણ ચાલી રહી છે.
હમ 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 હમ
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બળાઘાટ થયેલી હતી.
હમ હમ
bharuch અને ભાવનગરના ઉમેદવાર જ્યારે આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધા અને આવનારા દિવસોમાં વધુ ઉમેદવારો જાહેર કરવાની જ્યારે વાત કરી, તો હવે ફરી પાછું ગુજરાતની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થાય એવા પ્રયત્ન હાલ ચાલી રહ્યા છે અને એને કારણે કેટલાક કોંગ્રેસી નેતાઓ પણ નારાજ દેખાઈ રહ્યા છે.
હમ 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 હમ
તો સાથે સાથે આમ આદમી પાર્ટીના પણ કેટલાક જે કાર્યકર્તાઓ છે, જે લોકો આશા લગાવીને બેઠા હતા કે એ લોકોને આગામી ચૂંટણીની અંદર મોકો મળશે, તો એ લોકોની અંદર પણ નારાજગી દેખાઈ રહી છે.
હમ હમ હમ
તો આ પ્રકારના ગઠબંધનને કારણે જે સંગઠન છે એ સંગઠન ખૂબ જ નબળું પડે છે અને એને કારણે જે ભારતીય જનતા પાર્ટી છે એને ક્યાંક ને ક્યાંક ફાયદો થતો દેખાય છે.
હમ હમ
પરંતુ તમામે તમામ અગર પાસાઓ જોવામાં આવે તો આ જે કંઈ પણ ગઠબંધન કરવાની પ્રક્રિયા છે એ ચૂંટણી દરમિયાન સફળ થતી દેખાતી નથી.
હમ ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે કે ભાજપ એનડીએ, ભાજપના નેતૃત્વ હેઠળનું એનડીએ જે સરકાર છે એ છેલ્લા દસ વર્ષમાં વિકાસની રાજનીતિ, આપણા દેશની રાજનીતિની પરિભાષા બદલાઈ ગઈ છે. પહેલાં જે ચાલતી હતી ભ્રષ્ટાચાર, કૌભાંડો અને એની જે રાજનીતિ ચાલતી હતી, વોટ બેંકની રાજનીતિ હતી, કેટલીક કમ્યુનિટીઝને સાચવવાની રાજનીતિ હતી, જ્યારે આજે વિકાસની રાજનીતિ સાથે ભાજપ આગળ વધી રહ્યું છે, એની સામે વિપક્ષોમાં પરિવારવાદની રાજનીતિ જોવા મળી રહી છે. તો આ ભેદરેખા જે છે, આ જે પ્રકારની રાજનીતિ કરી રહ્યું છે વિપક્ષ, એ વિપક્ષ માટે કેટલી ફાયદાકારક થશે બે હજાર ચોવીસમાં?
કે જે પ્રકારની રાજનીતિ હાલ અત્યારે વિપક્ષ કરી રહ્યું છે અને જે મોદીની સામે બાયો ચડાવી રહ્યા છે એ જોતા એવું લાગે છે કે જે પ્રકારે મોદી હાલ અત્યારે સમગ્ર દેશની અંદર એક લોકપ્રિય વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત થયા છે અને લોકોમાં મોદીની કામગીરીને લઈને ઘણો બધો સંતોષ જોવા મળી રહ્યો છે અને લોકોને લાગી રહ્યું છે કે સરકાર કામગીરી કરી રહી છે, વિકાસ થઈ રહ્યો છે, લોકોને ફાયદો પહોંચી રહ્યો છે.
હમ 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 હમ
જ્યારે કે વિપક્ષ પાસે મોંઘવારી અને એ પ્રકારના જે સામાન્ય મુદ્દાઓ છે કે જે વર્ષોથી ચાલે આવ્યા છે, એ જ મુદ્દાઓને લઈને વિપક્ષ મોદીને ઘેરવાના પ્રયાસ કરે છે કે મોંઘવારી દૂર નથી થઈ રહી, રોજગારી નથી મળી રહી, જ્યારે કે અન્ય ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ મોદી ના જે પલડું છે એ ભારી કરી રહ્યું છે.
હમ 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 હમ
એટલે આ બધા મુદ્દાઓ જે ખરા એ અસરકારક રીતે હાલની સરકારની વિરુદ્ધ ઉપયોગી થઈ શકે એવું દેખાઈ નથી રહ્યું અને એ જ કારણ છે કે જે આ ગઠબંધન અગર બરાબર જોર લગાવીને પણ અગર આ ચૂંટણી લડશે તો પણ મોદી સામે એમની પાસે એવા કોઈ મજબૂત મુદ્દાઓ નથી કે એવી કોઈ મજબૂત કારણો નથી કે લોકો એ ગઠબંધનના ઉમેદવારોને વોટ આપે અને એની સામે મોદીના ઉમેદવારો એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને હરાવે.
હમ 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 હમ
એટલે આ હાલ અત્યારે જો દેખાઈ રહ્યું છે જે પ્રકારનો માહોલ, એ પ્રકારે તો જે હાલની મોજૂદા મોદી સરકાર છે એનું જે પલડું છે એ ખૂબ જ ભારી દેખાઈ રહ્યું છે અને વિપક્ષ માટે એને ટક્કર આપવું બહુ મુશ્કેલ દેખાઈ રહ્યું છે.
હમ હમ જે સવાલ એ પણ થાય છે, મોંઘવારીની વાત કરી, મોંઘવારી જેવા મુદ્દાઓ છે જે લોકોને, આમ જનતાને અસર કરતા મુદ્દાઓ છે. મને યાદ છે કે બે હજાર બાર તેરમાં યુપીએની સરકાર હતી, મોંઘવારીએ માઝા મૂકી હતી અને તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી હતા હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ભાજપે એક જ એજન્ડા પકડ્યો હતો, મોંઘવારી સામે જન આંદોલન. અને આ જન આંદોલનના પરિણામ રૂપે જે જનાધાર મળ્યો બે હજાર ચૌદમાં અને તેના આધારે સત્તા પર આવ્યા અને વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી એ કાર્યભાર સંભાળ્યો. મોંઘવારી છે દેશમાં, પરંતુ વિપક્ષો જે મોંઘવારીના મુદ્દાને અસર કરતા મુદ્દાઓને લઈને આગળ વધવું જોઈએ અને ખાસ કરીને કોંગ્રેસે અને બીજા વિપક્ષોએ તેના સ્થાને વ્યક્તિગત ટિપ્પણી, વ્યક્તિગત આરોપો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાતિને લઈને આરોપો કે તેમના પરિવાર, તેમના માતા કે તેમના સગાવાલાને લઈને આરોપો અને જે પ્રકારના આરોપો, ગાલીગલોચ, આક્ષેપો કરવામાં આવી રહ્યા છે વ્યક્તિગત, તેને કારણે પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ સંજોગોમાં જો ભાજપમાં બે હજાર બાર તેરમાં આ મુદ્દાનો લઈને જે એકતા બતાવવામાં આવી હતી, સમગ્ર દેશમાં ભાજપના સંગઠનો ભેગા થઈને આ મુદ્દે આંદોલન કર્યા હતા, જન આંદોલન કર્યું, જનાધાર મેળવ્યો બે હજાર ચૌદમાં. આવો જ જન આંદોલન કરીને જનાધાર મેળવવાનું વિપક્ષ કે કોંગ્રેસ કેમ પ્રયાસ નથી કરતું અને માત્ર ને માત્ર વ્યક્તિગત આરોપો પર જ કેમ ફોકસ કરીને ચાલે છે?
બિલકુલ બિલકુલ અભિજીત, આજ આ જ વાત હું કહેવા માંગતો હતો કે જે રીતે અસરકારક રીતે જે લોકો વિપક્ષોએ જે લોકો સુધી પહોંચવું જોઈએ મુદ્દાઓને લઈને એ રીતે પહોંચી શક્યા નથી અને વ્યક્તિગત આરોપો લગાડવામાં આવે છે. ભૂતકાળની અંદર જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી અને નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યપ્રધાન હતા એ વખતે મોતના સોદાગર શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ જ ટિપ્પણીને લઈને મોદી ફરી પાછા ચૂંટણી જીત્યા હતા અને એ જ પ્રકારના જે આરોપો અને જે પ્રકારની ટિપ્પણીઓ વિપક્ષ દ્વારા કરવામાં આવે છે એનાથી વધુ બળ મોદીને મળે છે અને આ જ પ્રકારની જે ટિપ્પણીઓ છે એ હાલ પણ ચાલી રહી છે અને વિપક્ષ દ્વારા અને ખુદ કોંગ્રેસ અધ્યક્ષ દ્વારા વારંવાર મોદી ઉપર સીધા પ્રહારો કરવામાં આવે છે, વ્યક્તિગત પ્રહારો કરવામાં આવે છે, પાર્ટીને કે સરકારને નહીં પણ સીધા મોદીને ટાર્ગેટ કરવામાં આવે છે અને મોદી દેશને લૂંટી રહ્યા છે કે આ પ્રકારના આરોપો જે લગાડવામાં આવી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ એ એક
હમ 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 હમ
આકર્ષણનું કેન્દ્ર બને છે, કારણ કે મોદી તરફ લોકોનું આકર્ષણ એટલા માટે જ વધી રહ્યું છે કે એ અત્યારે તમામે તમામ વિપક્ષોના જે આરોપો છે, જે જે પ્રહારો છે એ એકલા હાથે ઝીલી રહ્યા છે.
હમ
અને એટલે જ મોદી પણ વારંવાર એ રીતે કહે છે કે એક અકેલા સપ્પર ભારી. તો આ જે એમનો જે ડાયલોગ છે એ આ જ વાતનો સંકેત કરે છે કે તમામે તમામ વિપક્ષ માત્ર ને માત્ર મોદી પર ટાર્ગેટ કરે છે, જ્યારે કે સરકાર કે પાર્ટીને ટાર્ગેટ કરવાનું તેઓ ટાળી રહ્યા છે અને અસરકારક રીતે મુદ્દાઓ ઉપાડીને લોકો સમક્ષ જવાનું જે આયોજનબદ્ધ રીતે કાર્યક્રમો થવા જોઈએ એ થઈ નથી રહ્યા.
હમ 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 હમ
અને એ જ કારણ છે કે ત્યાં ક્યાંક ને ક્યાંક સંગઠનની કમી હોવાનું સામે આવી રહ્યું છે અને આ જ વસ્તુનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યો છે.
હમ ચોક્કસ ચોક્કસ જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. દર્શકો, તો જે રીતે એક અકેલા સબ પે ભારી, મોદી હૈ તો મુમકિન હૈ, મોદીની ગેરંટી અને આ જે મુદ્દાઓ છે એ લઈને વિકાસની રાજનીતિ સાથે ભાજપ આગળ વધી રહ્યું છે અને બે હજાર ચોવીસથી લોકસભા ચૂંટણી માટે તડામાર તૈયારીઓ સાથે આગળ વધી રહ્યું છે. અને જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવસારીમાં પીએમ મિત્ર પાર્કના ભૂમિપૂજનમાં કહ્યું કે જેટલો કીચડ ફેંકશો, જેટલો કાદવ ફેંકશો, ત્રણસો સિત્તેર કમળ એટલા જ ખીલશે, એ જ બતાવે છે કે કોંગ્રેસ અને વિપક્ષો પાસે બીજા કોઈ મુદ્દા નથી, આમ જનતાને આકર્ષવા માટેના કોઈ મુદ્દા નથી, વ્યક્તિગત હુમલા કરવા સિવાયના કોઈ મુદ્દા નથી. ત્યારે જેટલા પણ આક્ષેપો કરશે તેનો ફાયદો ભાજપને થશે, એ સ્વાભાવિક છે. અને મોદી હે તો મુમકિન હૈ, મોદીની ગેરંટીને લોકો આજે ઠેર ઠેર સ્વાગત કરી રહ્યા છે અને લોકો એનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આવનારી બે હજાર ચોવીસની ચૂંટણીમાં વન સાઇડેડ ગેમ થઈ જાય તેવી શક્યતાઓ નકારી શકાય નહીં.